ઉપલેટામાં આજે મુસ્લિમોના તહેવાર ઈદે મિલાદુ નબી એટલે કે બારમી શરીફની ઈદ નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા શાનદાર જુલુસ કાઢીને ઉજવણી કરાઈ હતી મુસ્લિમોના ઓલિયા રસુલે પાકનો દિવસ એટલે કે બારમી શરીફનો દિવસ હોય જેના સંદર્ભમાં આજના પવિત્ર દિવસે દર વર્ષે મુસ્લિમ સમાજ દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ઈદની ઉજવણી કરવામાં આવે છે અને પાંચ હાટડી ચોક વિસ્તારમાંથી લઈ ગાંધી ચોક ઝુકરિયા ચોક મદીના મસ્જિદ જેવા જાહેર માર્ગો પરથી મોટા પ્રમાણમાં ઈદનું જુલુસ કાઢવામાં આવે છે આ જુલુસમાં અનેક જાહેર જગ્યા પર પ્રસાદી રૂપે ન્યાઝના સ્ટોલ લગાવવામાં આવતા હોય છે જેમાં કોઈપણ જાતના નાત જાત કે ભેદભાવ વગર સર્વ હિન્દુ મુસ્લિમ લોકોને પ્રસાદ વિતરણ કરવામાં આવે છે આ વર્ષે પણ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા ઘણા દિવસો અગાઉ તૈયારીઓ કરી બજારોમાં રંગબેરંગી લાઇટો સુંદર ગોઠવણી કરાઈ હતી અને તમામ મુસ્લિમ વિસ્તારના એરિયામાં રાતના રોશની કરવામાં આવી હતી અને સવારથી સર્વે મુસ્લિમ યુવાનો બુઝુર્ગો બાળકો એકત્રિત થઈ મોટી સંખ્યામાં કાઢવામાં હતું જેમાં ઉપલેટા મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહી શાંતિપૂર્ણ રીતે ઈદની ઉજવણી કરાઈ હતી ઉપલેટા હિન્દુ સમાજના આગેવાનો મુસ્લિમ સમાજના આગેવાનોનું ગાંધી ચોક ખાતે ફુલહારથી સ્વાગત કર્યું હતું આ તકે ઉપલેટા પોલીસ સ્ટેશનના પીઆઈ બી આર પટેલ સાહેબ

જન્મ દિવસ છે આજે સવારે અઢાર મિનિટે તેઓની વિલાદત થઈ છે અને એની યાદમાં આ પ્રોગ્રામ બનાવવામાં આવે છે આજે સવારથી તમામ મસ્જિદો ભરછક હતી અને બાળમું મુબારકની ની જાહેરાતો કરવામાં આવેલ હતી દસ વાગે